દરવાજા બંધ કરી દો, મારી રજા સિવાય કોઈ અંદર આવવું ન જોવે.
અરે મહારાજા, સકલું ન ફરકવા દો, બંધ કરી દો મહારાજા.
બંધ કરી દે.
પિંગલગઢમાં પોઢો રત્નો, પિંગલગઢમાં પોઢો.
હા, ગઢની ડેલીએ ઊભો રત્નો, ગઢની ડેલીએ ઊભો રે લોલ.
સારું લાગે છે તો પિંગલગઢ જ છે. કા પિંગલગઢ છે ને?
હા, પિંગલગઢ છે. બોલ, તારે શું કામ હતું વળી પિંગલગઢમાં?
કાંઈ કામ નહોતું, મહારાજાને જરાક મળવું હતું.
મહારાજાને મળવું હતું.
હમ
વળી મહારાજાને શું તારે કામ છે?
મહારાજાનું કામ છે મારે.
એવું છે?
હમ
ક્યાંથી આવે?
પોકરણગઢથી આવું છું.
પોકરણગઢથી આવે.
હમ રાયકો મારું નામ છે.
રાયકો તારું નામ.
મહારાજને જરાક કયો ને કે પોકરણગઢથી રાયકાભાઈ આવે છે ને, એ તમને મળવા માગે છે એમ જરાક કયો.
રાયકાભાઈ, તારી વાત હાચી, પણ અત્યારે પિંગલગઢના ગઢ દરવાજા બંધ છે.
તો ઘડીક ખોલો ને પછી બંધ કરી દેજો, હું અંદર વી આવું પછી.
અરે રાયકાભાઈ, ન ખુલે, મહારાજાનો હુકમ છે.
કેમ? પણ મહારાજાને જઈને કયો તો ખરા કઈ ઠેઠ પોકરણગઢથી આવ્યા છે.
પણ અરે તું ગમે ત્યાંથી આવતો, બાકી મહારાજાનો હુકમ છે, એનું પાલન અમારે કરવું પડે. ગઢ દરવાજા સવારે દસ વાગે ખુલશે.
તો હું ક્યાં ના પાડું છું, તમે તારે પાલન કરો.
હા પણ
તો હું અંદર વહી આવું પછી ગઢ આપી દો.
અરે રાયકા, માણા હતો હું પણ સકલું ફરકવાની ના પાડે. હવે તને કેમ મારા અંદર આવવા દેવો કે?
તો એટલું જ માથે થઈને વયું જાય એવું થોડું છે.
એને નહીં ફરકવા દેવાનું, એ ફરકે તો એને પસાડવાનું.
એવું કીધું તો તમે ગઢ દરવાજા તો નહીં ખોલો
હા, ગઢ નહીં ખુલે, સવારે ખુલશે.
તો કદાચ હું ગઢ ઠેકીને વહી આવું તો વાંધો નહીં ને તમારે?
અરે તારે તું ઠેકી જાય એમ
હા હા, હું ઠેકી જાય.
રાયકા ન બને. અને તારે ત્યાં પિંગલગઢ નો ગઢ પણ ન ઠેકાય.
મારથી ન ઠેકાય, પણ મારી પાસે એવી સાંઢ છે એ આ પિંગલગઢના ગઢ પણ ઠેકી જાય.
અરે રાયકા, પોકરણગઢના રાજ નથી, સમ્રાટ પઢિયારના પિંગલગઢના રાજ છે ને એના આ ગઢ દરવાજા છે.
એટલે જ હું કહું છું,
એટલે જ તને કહું છું તું નાન્યા રે, હવારમાં આપણા મહારાજાને તારે જે કાંઈ કામ હોય એ પતાવી દેવું.
એટલું બધું મારામાં યાર આ ઉતાવળ છે એટલે હું કહું છું તમને.
એવું છે તો તારી હાંડમાં તાકાત હોય ઠેકાય, મને શું વાંધો?
હમ તમને કોઈ વાંધો તો નહીં ને ભાઈ?
મને કોઈ વાંધો નહીં.
આજ ટપોરે ટપોરે મારી પ્રધાનજી, પ્રધાનજી, આજ આ પોકરણગઢથી હાથ આવે છે અને પિંગલગઢના ગઢ દરવાજા ઠેકે ધ્યાન રાખજે.
અરે તું શું કરી બેઠો?
અરે મહારાજા, ગઢના કાંગરા ઠેકીને આવ્યું.
કોણ છે?
પોકરણગઢથી રાયકુ એમ કીધું, રાયકુ મારું નામ છે એમ કીધું.
આવા દે ને, આવા દે,
એ તમારી પાસે જ આવતું હતું, મેં ઘણું રોક્યું પણ ન માન્યું.
આવા દે હવે.
હવે આવવા દઉં લ્યો. રાયકાભાઈ,
બોલો ને ભાઈ.
ક્યાંય વાગ્યું તો નથી ને?
ના ના ભાઈ, મને થોડું વાગે, હું તો હાંડ ઉપર બેઠેલો હતો.
તો વાંધો નહીં. ત્યાં તારી હાંડાર ગઢમાં પડે તો મારા મહારાજા જાગી ગયા.
કેમ જાગી ગઈ?
હા,
લગાડવાય ન પડ્યા,
જગાડવા ન પડે કે કોણ છે એવું આવ્યું કે મારી પાસે મોકલ એમ કીધું.
એમાંય પાછું કીધું.
હા, એમ કીધું.
તો હાલો મને જરાક લઈ જાઓ મહારાજા પાસે.
હાલ ને જો મહારાજ આવતા.
પ્રણામ છે મહારાજને.
એ પ્રણામ ને ક્યાંથી આવે? શું કામ આવ્યો? જલ્દી બતાવ.
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું.
પોકરણગઢ થી શું કામ આવ્યો?
અરે મહારાજા, રામદેવ પીરના લગ્ન છે, માટે હું મારા બેન સગુણાને.
ગાંધી એ તમુરિયા વંશમાં ક્યાં પુત્ર હતો?
મહારાજા નતો મહારાજા.
કારણ અજમલના પિતા રણસિંહ ઘર ઘર તંબુરો લઈને ભાટકતા. અરે એમનો પુત્ર અજમલ કાશી દ્વારકાના ફેરા કરતો અને એમનો પુત્ર રામદેવ હોય તો આવો તંબુરિયો જોઈને.
હા મહારાજા, એ વાત હાચી,
એ મહારાજા,
અત્યારે તંબુરિયાનો રાજ નથી, સમ્રાટ પઢિયારનું રાજ છે. ઊંચા અવાજે વાત ન કર, તને શું ખબર પડે? વીસ વીસ વર્ષ વીતી ગયા, સગુણાએ પોકરણગઢનું ઝાડ કે પાદર જોયું નથી.
એ વાત હાચી મહારાજ.
અચાનક તમને સગુણાની યાદ આવતા સમ્રાટ પઢિયારને અળખામણા કરવા કંકોત્રા લખો. બરોબર પ્રધાનજી?
બરોબર મહારાજા.
તને શું ખબર પડે? પ્રધાનજી, આને એમ કર, સંકટ જેલમાં પૂરી દે.
જી મહારાજા, પૂરી દઉં મહારાજા.
એન્ટરના માર માર.
અરે મારું મહારાજ આવા ધોયડા આવે કેટલાક છે આવા.
હું જોઉં કોણ આવે અહીંયા.
કેમ મહારાજા એટલા બધા ગરમ થઈ ગયા?
તે ગરમ કર્યા તો ગરમ ન થાય
મેં પણ ક્યાં ગરમ કર્યા? મેં કાંઈ કીધું ભાઈ?
તું એને પૂરી દે.
મેં એટલે એટલે મહારાજા પૂરો સાવ મારતો ના, મહારાજાનો હુકમ છે બરોબર. બે મંદિર આપો, મારા મહારાજા નામના ભજન ગા.
મારે કોઈના મંદિરે ન લેવા,
જો મારા મહારાજા દયા આવશે ને તો હવાર તને છૂટો કરશે.
કાંઈ વાંધો નહીં. આજે રત્નો પુરાણો શંકર જેલ મારે, ઓને મારે આવો રામા આજ રત્નો પુરાણો શંકર જેલ મારે.
ઓને મારે આવો રામ
પણ રે રે અરે રામા રામા કરો ને દેવતે
એ રસ્તામાં કોઈ નો આવે.
અને તમે આત્મા ધરજો ભાલાને
સમ્રાટ પટિયારનું રાજ છે. આવે પ્રધાનજી,
અને આરતના વારે વેલા આવજો.
આવે.
અરે રે માતા મીનળ દેવના
આજ પિંગલા ગઢ કેરા રાજ રે, આનંદ કરું રે પરકા.
અરે કેમ અવાજ આવે?
પિંગલા ગઢ કેરા
અરે કેમ અવાજ આવે?
હા, ગઢ પિંગલ કેરા રે.
રે.
આજ
તમે રે પટિયારો હથિયાર કરજો.
અમે આવ્યા મારા તને પિતા.
ચાલો હથિયાર કરજો.
અરે ક્યાંથી અવાજ આવે? સાના સાના માર પડે, આખો મારો મેલ ધરુજતો હોય એવું લાગે.
મહારાજા મને કાંઈ
હા પઢિયાર રાય, અરે હું અજમલ પુત્ર રામદેવ, તમે મારા રાયકાને પૂર્યો છે તો હા પઢિયાર રાય, તમે મારા રાયકાને છૂટો કરો અને મારા બેન સગુણાબાને મારા લગ્નમાં આવવા દ્યો, નહીતર હું તમારા રાજ્યનું ધનોત પનોત કરી નાખીશ.
કોણ? હા ગાંધી, રાયકાને છૂટો કરજા.
મહારાજા છૂટો કરી મૂકો છે.
હા
જાવ છો મહારાજા.
જા.
રાયકાભાઈ, મહારાજાએ હુકમ કર્યો એ કે રાયકાને છૂટો કરી મૂકે એમ કીધું.
બોલો ભાઈ, શું હુકમ કર્યો? હા, પણ હવે અત્યારે જ મારે રાતમાં કેમ જવું ભાઈ? હું સવાર વયો જાય તમ તારે બે ચાર કલાક અહીં રહેવા ગયો તો
હા, એ વાત તમારી સાચી. બે ચાર કલાકમાં તમારા મહારાજાની પથારી ન ફરી જાય.
એમાં હું મહારાજાને પથારી કરી ગયો
એલા ધોવા ફુવા થઈ ગયા.
તો તમારે રાતમાં ક્યાં જવું ભાઈ? તમે સમજો કે નહીં હવે?
તારે જ્યાં જાવ એના બાકી નીકળ્યા અહીંથી. મારા મહારાજાનો હુકમ એવો છે.
ના ના ભાઈ, હું સવાર વયો જાય, અત્યારે મને રહેવા દો.
તમારા મહારાજા આવે તો
કેમ?
કદાચ તને મન હોય તો મહારાજાને મોકલો અહીંયા.
જો કદાચ તમારા મહારાજને મારો રામ ભેટો હોય ને તો એ આવે, નકર એ ન આવે.
હા, એલા ભેટો જ છે.
એમ તો મોકલો.
હા મહારાજ
બોલો.
એ બિચારો કકળાટ કરે કે રાતમાં મારે ક્યાં જવું, સવારે વયો જાય એમ કે.
તે આવ્યો રાતે જ નહોતો તો પછી હોય ન જવાય.
આવ્યો તો રાતે. મેં કીધું મહારાજ તાર જ્યાં જવું ત્યાં જા ભાઈ, અહીંથી નીકળ તું.
હા એમ હું કીધું,
અરે એને એમ કીધું કે તારા મહારાજા તુકારો કર્યો, તારા મહારાજા જો મારો રામ ભેટો હોય ને તો એ પોતે છોડાવવા આવે.
એમ સીધું કે ને
મહારાજા બોલ્યો એવું તો મારે એમ જ બોલે. જો આવ્યા મારા મહારાજ, મને તુકારો કર્યો કે
મેં પણ તુકારો ક્યાં કર્યો હતો? ના ના,
અહીં તો ભાઈ જાવ ગયો ને એ બધું હું કામ આવ્યા હતા?
મહારાજા તમને પહેલાંય કીધું છે કે હું મારા બેન સગુણાબાને તેડવા માટે આવ્યો છું
તો જાઓ રાયકાભાઈ, ખુશીથી તેડીને જાઓ.
તો મહારાજા તેડીને વયું ન જવાય.
તો આવો બધો દેકારો કરો અહીં.
અને મારા રામે તમને પણ આવવાનું કીધું છે લગ્નમાં.
રાયકાભાઈ અમે પણ આવશું.
ભલે મહારાજા, જો તમે આવતા હો ને પોકરણગઢ તો અમે તમારું સ્વાગત કરશું.
જો પ્રધાનજી, રાયકાભાઈ કેવું સુબે સુબે બોલે.
મહારાજા પણ મહારાજા તો તો જવું જ પડે ને.
રાયકાભાઈ અમે પણ આવશું ને ખુશીથી તેડીને જાઓ.
ભલે મહારાજા,
કદાચ પિંગલગઢના સીમાડામાં કોઈ લાંબી આંગળી કરે ને તો તમને ખબર જ હોય.
તો તો મહારાજા અહીંયા સુધી પોગાય જ નહીં ને મારાથી. ચાલ તો હવે રાણી વાસમાં જાઓ. રાણીની વાસમાં હાલ્યો ઓલો રતનો.
રાણી વાતમાં આયો રત્નો, રાણી વાતમાં આયો.